જય સીયારામ ગુરુજી.
જય સીયારામ, જય સીયારામ.
એક સત્ય ઘટના છે મારે.
બોલો બોલો બા.
ઓપરેશનમાં દુઃખમાં તો સુખમાં તો સાથ હોય પણ દુઃખમાંય સાથ હતો મારે.
હા હા બા.
ત્રણ ડોક્ટર, ચોથા મારા ગુરુદેવ, હા હામાં ઊભા હતા આમ ઠેઠ સુધી.
હા,
ડોક્ટરે મને હું કીધું કે બેન પેલા કેમ તમે રડતા હતા અને ઓપરેશન વખતે હસતા હતા? મેં મારા ગુરુજી હામાં ઊભા હતા.
ધન્યવાદ,
ઓપરેશનની રૂમમાં સાથે પેટ સુધી આવ્યા ત્યાં સુધી સાથે. પછી દર્શન ન થયા એટલે પાછું રડવું આવી ગયું.
ધન્યવાદ,
પછી મારા ભાભી કે કેમ બેન રડો? મેં મારા ગુરુજીના દર્શન મારા સામેથી વયા ગયા, પણ મને સાથ એટલો આપ્યો છે, જ્યારે પીડા થાય યાદ કરું એટલે સીધા દર્શન થાય મારા ગુરુજીના. અને હું તો એવું માગું છું મારા ગુરુજી પાસે કે મને આ ગુરુજી આ ભવે તો મળ્યા પણ આવતા ભવે પણ મળે.
ધન્યવાદ,
મને તો મળે પણ મારા પરિવારને મળે, આટલી મારી માંગણી છે.
ધન્યવાદ, ધન્યવાદ,
અને મારા ગુરુજીને હું એ પ્રાર્થના મારા કુળદેવીને બ્રહ્મશક્તિને કરું છું કે હે બાપ, હે માં, કે મારા ગુરુને જ્યાં પોસવું છે ત્યાં પોસાડી દો. એની સામે જે વ્યક્તિ આવે એને પણ દુઃખી ન રહે, સુખી થઈને જ જાય.
ધન્યવાદ. સત્કર્મ કરાવે, સતના માર્ગે આપે. ધન્યવાદ,
રોજે મારા ગુરુજીના મને સવારમાં તસવીરમાં દર્શન થાય છે. પર ગુરુ કરાવ્યા તે પછી ત્યારે મને કષ્ટભંજન દેવના કૃષ્ણ ભગવાનના દર્શન થતા હતા. પછી એક દિવસ મેં એવી પ્રાર્થના કરી કે હે ગુરુદેવ, તમારા તસવીરમાં મારે પણ દર્શન કરવા. અત્યારે રોજ જે આમ માળા લઉં, મંત્ર બોલું એટલે તમારા દર્શન થાય છે. અને બાપ એટલી પ્રાર્થના છે કે મારી હારે ઊભા રહેજો, સાથ રાખજો મારી હારે.
ધન્યવાદ, ધન્યવાદ. તમારો વિશ્વાસ, તમારા વિચારોને હું ધન્યવાદ આપું છું.
જય સીયારામ.
જય સીયારામ.
મને કમર દુખે છે, અત્યારે આમ રાહત લાગે છે થોડી થોડી.
હા હા, કમર દુખે છે? હા હા,
તમારી કૃપાથી મને એટલી રાહત દેખાય છે.
ધન્યવાદ, ધન્યવાદ. તમને તો આપું પણ આપણા મા બાપને આપું છું કે આવા વિચારોની દીકરીનો જન્મ આપે અને સતના માર્ગે ચાલે એવા હું આશીર્વાદ આપું છું મારા હરિભક્તો.